તમે જુઓ, ડીમોટમાં આપણે છરીનો ઉપયોગ પણ નથી કરવો પડતો, એકદમ સરસ હાથની મદદથી જ એકદમ સ્પંચી. તમે જુઓ, મસ્ત એવો નાસ્તો બન્યો છે ને. તો બિલકુલ છરીનો ઉપયોગ નથી કરવાનો, ન દાળનો ન ચોખાનો, એકદમ મસ્ત એવી ફૂલીને દડા જેવી. તો બાળકોને એકવાર લંચમાં ચોક્કસ બનાવીને આપજો. બાળકોને આ નાસ્તો તો ખૂબ જ પ્રિય થઈ જશે. તો બાઉલમાં આપણે સૌથી પહેલાં એક કપ મેં રવો લીધેલો છે તે આપણે એડ કરીશું. ત્યારબાદ એક કપ રવા સાથે આપણે અડધો કપ જેટલો ચણાનો લોટ એડ કરીશું. ત્યારબાદ એક કપ જેટલું આપણે ખાટું દહીં એડ કરીશું. અડધી ચમચી જેટલી આપણે હળદર પાવડર એડ કરીશું. એક પિંચ જેટલી હિંગ એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અને સરસ રીતે બધી સામગ્રીને આપણે મિક્સ કરી લઈશું. જો એકવાર આ નાસ્તો બનાવીને તમે બાળકોને લંચમાં આપશો ને તો વારંવાર બાળકો આ નાસ્તો ખાવાની ડિમાન્ડ કરશે. એવો સુપર ટેસ્ટી આ નાસ્તો બનીને તૈયાર થશે. હવે થોડું થોડું પાણી એડ કરતા જઈને સરસ એવું મિશ્રણ આપણે તૈયાર કરી લઈશું. તો કોઈ પણ જાતની ઝંઝટ વગર આ નાસ્તો આપણો બનીને તૈયાર થઈ જાય છે. ન આપણે દાળ પલાળવી, ન તો ચોખા પલાળવા કે ન તો આપણે આથો લેવો. ફક્ત દસ જ મિનિટમાં આ નાસ્તો બનીને તૈયાર થઈ જશે. તો આ રીતનું મિશ્રણ આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તમે જો, ના વધારે આપણે પાતળું હોવું જોઈએ, ના વધારે ઘટ હોવું જોઈએ. જો આ રીતનું બેટર હશે ને તો ખૂબ સરસ રેસીપી તમારી બનીને તૈયાર થશે. તો હવે પાંચથી સાત મિનિટ માટે આપણે રેસ્ટ કરવા માટે છોડી દઈશું. જો તમારી પાસે વધારે સમય ના હોય ને તો તમે આને સીધું જ આ નાસ્તાને બનાવી શકો છો. તો પાંચ મિનિટ બાદ રવો આપણો સરસ રીતે ફૂલી ગયો છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત રવો આપણો સેટ થઈ ગયો છે. હવે ત્યારબાદ આપણે તેમાં સોડા એડ કરીશું. જે આપણે રેગ્યુલર ખાવામાં એડ કરતા હોય ને એ સોડાનો જ ઉપયોગ કરવાનો છે. ત્યારબાદ તેમાં આપણે એક અડધી ચમચી જેટલું તેલ એડ કરીશું, જેથી નાસ્તો આપણો બન્યા બાદ પણ એકદમ સોફ્ટ રહેશે. અને એક ચમચી જેટલું આપણે પાણી એડ કરીશું, જેથી સોડા છે એ સરસ રીતે મેલ્ટ થઈ જાય અને એક જ ડાયરેક્શનમાં સરસ રીતે મિક્સ કરી લઈશું.
આ નાસ્તો ફક્ત એક જ ચમચી તેલમાં બનીને તૈયાર થઈ જશે. વધારે તેલનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. જો થોડા જ તેલમાં એકદમ સુપર ટેસ્ટી નાસ્તો બનીને તૈયાર થશે. મેં સ્ટીમરમાં પાણીને ગરમ થવા માટે રાખી દીધેલું છે. તો મેં અહીંયા સ્ટીમરની પ્લેટને તેલ વડે ગ્રીસ કરી લીધી છે. તેમાં જે આપણે બેટર બનાવ્યું છે ને એ બેટર આપણે એડ કરીશું. વધારે બેટર આપણે એડ નથી કરવાનું. જો એ આ નાસ્તો તમારો ફૂલશે ને તો બહાર નીકળી જશે, એટલા માટે આપણે થોડુંક ફૂલવાની જગ્યા રહે ને એ પ્રમાણે આપણે બેટરને એડ કરીશું. તો સ્ટીમરમાં પાણી પણ આપણું સરસ રીતે ગરમ થઈ ગયું છે. તેમાં આપણે જે હવે બેટરવાળી પ્લેટ બનાવી છે ને એને આપણે એડ કરીશું. ઢાંકણ ઢાંકીને જ્યાં સુધી રેસીપી આપ સરસ રીતે સ્ટીમ ના થાય ત્યાં સુધી રાખીશું. તો તમે જોઈ શકો છો કે આપણે કેટલી જગ્યા રાખી હતી, પણ એકદમ સરસ નાસ્તો આપણો એવો સરસ ફૂલ્યો છે ને કે ના પૂછો વાત. તો હવે સરસ રીતે આપણે ડિમોટ કરી લઈશું. તમે જુઓ, ડિમોટમાં આપણે છરીનો ઉપયોગ પણ નથી કરવો પડતો. એકદમ સરસ હાથની મદદથી જ એકદમ સ્પંચી, તમે જુઓ મસ્ત એવો નાસ્તો બન્યો છે ને. તો બિલકુલ છરીનો ઉપયોગ નથી કરવાનો, ન દાળનો ન ચોખાનો. એકદમ મસ્ત એવી ફૂલીને દડા જેવી ઈડલી તમે કહી શકો, આને ઢોકળા પણ કહી શકો છો, પણ આપણે દાળનો ચોખાનો ઉપયોગ નથી કરેલો. તો સરસ રીતે આપણે આ રીતના ડિમોટ કરી લઈશું. જો તમને આજની મારી આ રેસીપી ગમે ને તો લાઇક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. સાથે સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા માટે. તો તમે જુઓ એકદમ મસ્ત ઉપરથી એટલી સરસ, તમે જુઓ જાડી પડી છે ને, એકદમ ખમણને તમે ભૂલી જશો ને એવા સુપર ટેસ્ટી આ નાસ્તો તમને ખાવાની તો ખૂબ મજા આવશે અને એકદમ જાડીવાળો નાસ્તો બન્યો છે. તો આ જ રીતના મેં અહીંયા બીજી પ્લેટને પણ રાખી દીધી છે. તો પન દસથી બાર મિનિટમાં જ તમે ખમણ ઈડલીને પણ ભૂલી જાઓ ને તેવો આ નાસ્તો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. જુઓ તમે, એકદમ મસ્ત બન્યો છે ને. તો હવે આ નાસ્તાને આપણે વધારે સુપર ટેસ્ટી બનાવવા માટે આપણે એક તડકો તૈયાર કરી લઈશું. તો વઘાર તૈયાર કરવા માટે મેં એક ચમચી તેલને ગરમ થવા માટે રાખી દીધેલું છે. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું અને રાઈને આપણે સરસ રીતે ચટકવા દઈશું. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલા આપણે સફેદ તલ એડ કરીશું. બે નંગ મરચ લીલા મરચાંનું કટિંગ એડ કરીશું અને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું.
તૈયાર કરેલા વઘારને આપણે હવે જે આપણે નાસ્તો બનાવ્યો છે ને તેની ઉપર સરસ રીતે આ રીતના સ્પ્રિંકલ કરી લઈશું. તો એકદમ ઓછા સમયમાં અને ન આથો લાવવાની કે ના કોઈ પણ જાતની ઝંઝટ વગર સુપર ટેસ્ટી આ નાસ્તો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો બન્યો છે ને તો એકદમ સરસ, તો એકવાર જરૂરથી ટ્રાય કરાય તેવો આ નાસ્તો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો સુપર ટેસ્ટી મોઢામાં નાખતા જ ઓગળી જાય તેવો આપણો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તો ના તો મેંદાનો ઉપયોગ કર્યો છે, ના તો આપણે ચોખાના લોટનો ઉપયોગ કર્યો છે. એકદમ હેલ્ધી રીત સાથે આ નાસ્તો આપણો તૈયાર છે. તો બાળકોને એકવાર લંચમાં ચોક્કસ બનાવીને આપજો. બાળકોને આ નાસ્તો તો ખૂબ જ પ્રિય થઈ જશે. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend. જય શ્રી કૃષ્ણ.